Visnagar શહેરના હાર્દસમા એવા માયા બજારથી ત્રણ દરવાજા વિસ્તારમાં ભરચક બજાર વચ્ચે આજે સાંજે બે આખલાઓએ આતંક મચાવ્યો હતો, જેના કારણે બજારમાં ખરીદી કરવા માટે આવેલા લોકોએ નાસભાગ કરતા ભયનું વાતાવરણ સર્જાયું હતું. જ્યારે વેપારીઓએ આ બે આખલાને લાકડીઓના મારથી છૂટા પાડતા વેપારીઓ અને ગ્રાહકોએ રાહતનો દમ લીધો હતો. નગરપાલિકા તંત્ર દ્વારા રખડતા આખલાઓ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી એવી ચર્ચા વેપારીઓ કરી રહ્યા હતા.
મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત ભોજનાલય છેલ્લા 7 વર્ષથી ચાલી રહ્યું છે, જેમાં દરરોજ તાલુકામાંથી પોતાનો માલ વેચવા માટે આવતા ખેડૂતો અને વેપારીઓ તથા શહેરના હજારો માણસો ફક્ત 40 રૂપિયામાં જ જમવા માટે આવતા હોય છે. આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ જ્યારે એપીએમસીના ચેરમેન હતા ત્યારે તેમણે શરૂ કરેલા ભોજનાલય લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે અને આજે પણ એપીએમસીમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા ડિરેક્ટરશ્રીઓ દ્વારા રોટલી બનાવવા માટેના નવીન મશીન વસાવવામાં આવતા હવે રોટલી ઝડપથી બનશે અને ક્વોલિટી પણ સારી બનતા લોકોમાં પીરસવામાં આવશે. આ અંગે વધુ માહિતી માટે અમે ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો.
એપીએમસી વિસનગર દ્વારા છેલ્લા 7 વર્ષથી તાલુકાના દરેક ખેડૂતો, દરેક વ્યક્તિઓ, વેપારીઓને સારું ભોજન મળી રહે તે હેતુથી તત્કાલીન ચેરમેન શ્રી તથા આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા એસી ભોજનાલયની શરૂઆત કરવામાં આવેલી. ત્યારે ખેડૂતો અને વેપારીઓ અને શહેરીજનોના સારું ભોજન મળી રહે તે હેતુથી આપણે આજે રોટી મેકરનું નવીન મશીન ખરીદ કરેલ છે અને આવનારા ભોજન લેવા આવનારા દરેક વ્યક્તિને શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે અને સારી રોટલી અને સારું ભોજન આપવામાં આવી રહ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.